મોતીબાગ ટાઉન હોલ ખાતે આધારકાર્ડ સેન્ટર પર આધાર કાર્ડમાં સુધારો કરાવવા આવેલ પોલીસ કર્મચારીએ બળજબરીપૂર્વક ઓપરેટરનું બાઇક કબજે કરી રાગદ્વેષ રાખી આ બાબતે એસ પી સમક્ષ રાવ કરાઈ. મોતીબાગ ટાઉન હોલ ખાતે આધારકાર્ડ સેન્ટર પર ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા એએસઆઈ રાજ્યગુરુ નામના પોલીસ કર્મી આધાર કાર્ડમાં સુધારો કરાવવા બપોરે એક વાગે લંચ બ્રેક સમયે આવતા તેમનું કામ લંચ બ્રેક બાદ કરી આપવાનું ઓપરેટરે કહેતા અકળાયેલા પોલીસ કર્મીએ સત્તાનો દુરુપયોગ કરી ઓપરેટરનું બાઇક બળજબરીપૂર્વક ડિટેઇન કરી રાગદ્વેષ રાખતા આધારકાર્ડ સેન્ટરના તમામ ઓપરેટરોએ લેખિતમાં એએસઆઈ રાજ્યગુરુ વિરુદ્ધ એસ પી દીપાંકર ત્રિવેદીને રજૂઆત કરી હતી અને અવારનવાર પોલીસ કર્મીઓ ધમકાવી કામ કરાતા હોવાની રાવ કરી ન્યાય કરવા અપીલ કરી હતી.
આજરોજ અહીંયા એસ પી ઓફિસે હું district coordinator Aadhaar card town hall ખાતે અમારું જે સેન્ટર ચાલે છે આધાર નોંધણી કેન્દ્ર, ત્યાં અવારનવાર પોલીસના માણસો દ્વારા અથવા પોલીસના સગા સંબંધીઓ કે જે લાઇનમાં નથી ઊભા રહેતા અને પોતાનો રેફરન્સ ચાલુ ફરજે આવી અને ચાલુ ફરજે શું એવી રીતે અભદ્ર વર્તન કરી અને અવારનવાર ઓપરેટર સાથે ઉદ્ધતાઈથી વર્તન કરે છે. તેમાં આજે બપોરના એક વાગે લંચ બ્રેક પડેલ ત્યારે ટ્રાફિક શાખામાંથી કોઈ પોલીસ કોન્સ્ટેબલે આવી અને અમારા ઓપરેટરને કહેલ કે મારું અત્યારે આધાર નોંધણી કરી આપ. તો ઓપરેટરે કીધેલ કે આજે અત્યારે એક વાગ્યો છે, લંચ બ્રેક છે, બે વાગે અમારી કામગીરી ફરીવાર ચાલુ થાય ત્યારે હું તમારી આધાર નોંધણી કરી આપીશ. જેથી કોન્સ્ટેબલે ઉશ્કેરાય અને ઓપરેટરની ગાડી બળજબરીથી લઈ ડિટેન કરી અને પોલીસ સ્ટેશનમાં જમા લઈ અને જેટલી પણ કલમો ટ્રાફિક શાખાના નિયમોમાં આવતી હોય તે બધી ઉમેરો કરી તમામ દસ્તાવેજી કાગળો હોવા છતાં બળજબરીથી ગાડી લઈ ગયેલ છે. તો એના અનુસંધાને અમે એસ પી સાહેબને રજૂઆત કરવા આવ્યા.
એ કોણ હતું જવાબદારી, કાંઈ ખબર?
રાજ્યગુરુ સાહેબ કરીને કોઈ હતા ટ્રાફિક કોન્સ્ટેબલ.
અચ્છા, અત્યારે આધાર.
આધાર કાર્ડ, અમૃતમ કાર્ડ અને આધાર કાર્ડનું જે સરકારી સેન્ટર છે એ સંપૂર્ણ બંધ છે અને આવતીકાલે પણ જો આમાં કોઈ હકારાત્મક અભિગમ નહીં આવે તો આ કામગીરી બંધ રહેશે.